હેલો વિદ્યાર્થી મિત્રો તમારું માનવ સ્વાગત કરું છું તો આપણે છ સાત ના આઠ ધોરણના દરેક વિષયના લાવી જ છે આપણી ચેનલ ઉપર તો ફટાફટ ચેનલ ને લાઈક સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં અને આજે આપણે ધોરણ સાત નો હિન્દીનો પહેલો પાઠ જોવાનો છે સેમ ટુ નો જે પહેલો પાઠ છે બેટી અને એનો છે પ્રકાર છે કવિતા તો ફટાફટ આપણે ચેનલને શેર કરી દો તમારા ફ્રેન્ડ ને તેથી ઈ પણ અમારામાંથી વિડીયો જોઈ શકે ચાલો હવે આપણે એનું સોલ્યુશન કરી પહેલો પાર્ટના વિકલ્પનું તો કે પહેલો વિકલ્પ છે બેટી ક્યાં બનના સાતી હે

હવે નીચે તમને ખાલી જગ્યા આપેલી છે પેલી ખાલી જગ્યા છે ખાલી જગ્યા જે ખાલી જગ્યા બનુગી શબ્દ શબ્દ ખાલી જગ્યા ખાલી જગ્યા આવડવા માટે તમારે કાવ્ય પંક્તિ પાકી કરવી ફરજિયાત છે ચાલો નીચે તમને ખરા ખોટું આપેલું છે તમે જોઈને એમાંથી કરી શકો છો छे प्रश्नों के एक दो वाक्य में उत्तर लिखिए तो के बेटी किस की तरह धरती पर चमकना चाहती है तो के जिस आकाश में चांद चमकता है उसी चांद की तरह बेटी धरती पर चमकना चाहती है धरती पर चम चमक कर बेटी क्या करेगी तो के बेटी धरती पर चमक कर चारों ओर अपना प्रकाश फैलाएगी ચાલો બેટી કયો પઢતી મેહનત પર ખડી હોતી પૂરી કો આગે બઢના ચાતી હૈ પઢના ચતી હૈ બેટી દુનિયા કો કેસા દેખના ચાતી હૈ કે બેટી પઢ લિખ કર આપણે પેર પર કડી હો દુનિયા કે વ્યવહારો કો ચાહતી હે બધા જ પ્રશ્નોમાં થોડું થોડું મેચ આવતું જશે જેથી ખાસ કરીને તમારે પ્રશ્ન પહેલાં યાદ રાખવા અને પછી જવાબ લખવો બેટી દુનિયા કો કેસા સમજના ચાહતી હે તો કે બેટી મહેનત કર પઢ લિખ કર ઓર આપણી બુદ્ધિ કા વિકાસ કર કે લોકો કે વ્યવહારો કો દેખ કર દુનિયા સમજના ચાહતી હે બેટી તિતલી બન કર ક્યાં કરના ચાતી તો કે બેટી તિતલી બન બાગો મેં ઘુમના એવં હવા કો ચૂમના ચાતી कर तो बेटी पढ़ लिख कर क्या करेगी तो बेटी पढ़ लिख कर आत्मनिर्भर बनना चाहती है और दुनिया के व्यवहारों को देखना और समझना चाहती है प्रश्न जो है बेटी तारा बनकर क्या करेगी तो बेटी तारा बनकर धरती पर चमकेगी और चारों ओर उजियाला करेगी फूल जैसे सुंदर बनकर बेटी कहाँ खिलेगी तो फूल जैसे सुंदर बनकर बेटी बागों में खिलेगी દસમું છે બેટી કાવ્ય ક્યાં પ્રેરણા તો કે બેટી કાવ્ય બેટો કી તરફ આગે બઢ સકતી ઓર ઉન્નતિ કરતી હૈ હવે નીચે છે પ્રશ્નો કે ઉત્તર લીખીએ એટલે કે મોટા પ્રશ્ન છે તે આપણે જોઈ પહેલો પ્રશ્ન છે બેટી ક્યાં ક્યાં बेटी की क्या क्या तमन्नाएं तो है तो के बेटी तारा बनना चाहती है चांद की तरह चमकना चाहती है तितली बनकर हवा को चाहती है और दुनिया रूपी बगीचे में फूल फूल की तरह चाहती है आत्मनिर्भर बनने के लिए आप क्या करेंगे तो आत्मनिर्भर बनने के लिए हम खूब पढ़ाई करेंगे अपनी योग्यता के अनुसार मेहनत के काम करेंगे खुद पर विश्वास रखकर अपनी કોશિશ કરશ્ન નંબર ત્રણ આપેલો છે બેટી કી તરફ આપી કા સહારા બનને કે કરેગે તો કે બેટી સહારા બનને કે પહેલે પટ કર બનુગી જીસે मैं लोगों की मदद करूंगी गरीबों के बच्चों की शिक्षा एवं उनके पालन पोषण के लिए कार्य करूँगी बड़े होकर आप क्या बनना चाहते हैं क्यों तो कि मैं बड़ी होकर वकील बनना चाहती हूँ वकील बनकर मैं लोगों को उनके अधिकार दिलाने में मदद करूँगी किसी के भी साथ अन्याय न होने दूंगी गरीबों की मदद करूंगी लोगों को उचित न्याय दिलाऊंगी ચલો આપ જીવન મેં ક્યાં કરના ચાતે તો કે મેં બડી હો દેશ કી સેવા કરના ચાતી હું દેશ મેદભાવ નીતિ એવમ અન્ય બુરાયો કો દૂર કરના ચાતી હું દેશ મેં બેમાની ઓર ભ્રષ્ટાચાર કો મિટાઓગી એસે મેં એક આદર્શ સમાજ કા નિર્માણ કરના ચાતી હું આ મોટા પ્રશ્ન હતા હવે તમને આપેલું છે નીચે કાવ્ય પંક્તિના ભાવાદ લીખીએ ઈ તો તમે એમાંથી જોઈને પણ કરી શકો છો કાવ્ય પંક્તિ એવું હોય તો એ શું કહેવા માંગે છે ચાલો એક જોઈ પછી બાકી તમે કરી લેજો ગગન પે ચમકે ચંદા મે ધરતી પર ચમકુગી ધરતી પર ચમકુગી મે ઉજિયારા કરોગી કાવ્ય પંક્તિનો અર્થ શું છે તો કે એવું કહે છે કે બેટી કહેતી છે કે હું આકાશમાં ને ચાંદ પર ચમકવું છે વેસે ધરતી પર ચમકુગી ઓ ચારો ઓર પ્રકાશ ફેલાવું જેવી રીતના આકાશમાં ચાંદો તમને પ્રકાશ આપે છે તેવી જ રીતના હું દુનિયામાં ધરતી પર એટલે કે આ ધરતી પર ચમકીશ ભણી ગણી અને પ્રકાશ ફેલાવીશ એવું કહે છે એવી રીતના આધારે લખવાનું છે ચલો હવે સમાનાર્થી શબ્દ પહેલું સહારા તો કે આધાર પછી ગગન તો નભ બેટી તો પુત્રી ઉજિયારા તો ઉજાલા દુનિયા તો સંસાર ફૂલ તો પુષ્પ ચલો વિલંબ શબ્દ છે અને તેના વાક્ય પ્રયોગ કરવાના છે આપણે છે આકાશ તો ધરતી વાક્ય પ્રયોગ આપણે કરેલું એક આકાશનું એક ધરતીનું બંને વાક્ય બનાવવાના છે આકાશમાં બહુ સારા પક્ષી ઉડ રહે છે પછી ધરતી પર સબ નિવાસ કરતે હે ઉજિયારા તો અંધેરા પેલું વાક્ય છે દીપક જલાને સે ઉજિયારા હોતા હે અને બીજું વાક્ય છે અંધેરા બચ્ચો કો ડરાતા હે इधर तो उधर पहलू इधर ज्यादा भीड़ है पची उधर काम कम भीड़ है भलाई तो बुराई हमें लोगों की भलाई के लिए काम करना चाहिए हमें किसी को बुराई किसी की बुराई नहीं करनी चाहिए पाना तो खोना पहलू मीना प्रति योगी योग्यता में प्रथम इनाम पाना चाहिए પછી બીજું યદિ હમ પેટ કા જતન નહીં કરેગે તો હમે ઉને ખોના પડેગા ચાલો નીચે તમને વાક્ય પ્રયોગ જે કરવાના છે વચન પરિવર્તન કરી તે આપણે જોઈ મેં તો હમ પછી જે આપણે આગળ વિલોમ શબ્દમાં બે વાક્ય બનાવ્યા એવી રીતના બનાવવાના છે મેં સ્કૂલ જાતી હમ સ્કૂલ રહે મે માં એકલા અને હમમાં ઘણા બધા બચ્ચે તો બચ્ચા બચ્ચે એટલે એક

નિશ્ચિત કહેવાનું કે જો કઈ એટલે કઈ એટલે કે કેટલા માણસો થવાના હોય શું કેટલી ચોકલેટ છે આપેલી છે એને નિશ્ચિત કહેવાય ચાલો એ પણ તમે આમાંથી જોઈન કરી શકો છો નીચે તમને વિશેષણ આપેલા છે એ પણ તમે એમાંથી જોઈને લખી શકો છો જે જેના વિશે કીધું હોય એનું વિશેષણ થાય હવે નીચે તમને શબ્દ કોષ કે ક્રમે લીખીએ એવું આપેલું છે પેલા સ્વર આવે પછી કકો અક્ષર ડબલ હોય તો ધ્યાનમાં રાખીને કરવાનું છે નીચે અર્થપૂર્ણ વાક્ય બનાવવાના છે તે પણ બનાવી જ આપેલા છે પાછા પણ બે છે અને હવે નીચે તમને પ્રશ્ન નંબર સોળમાં કલ્પના ચાવડા અને સરોજીની નાયડુ વિશે આપેલું છે જે પરીક્ષામાં પણ પૂછે છે જેથી ખાસ કરીને બાકુ કરી લેવો ફરજિયાત છે ચાલો તો આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરશું તો ફટાફટ તમે અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડ મિત્રોને પણ કહે છે તે પણ આગળ શેર કરે